ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર છાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાશે. સરકારના મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આજે વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યમાં હાલ આઠ મહાનગરપાલિકા અસ્તિત્વમાં છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાતનું નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કર્યું હતું, જેમાં વધુ સાત નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. જ્યારે આજે વધુ બે નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમ હવે રાજ્યમાં કુલ સત્તર મહાનગરપાલિકા બનશે. હાલમાં કાર્યરત મહાનગરપાલિકાઓની વાત કરીએ તો તેમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, જૂનાગઢ, ગાંધીનગર અને ભાવનગરનો સમાવેશ થાય છે. હવે વાત કરીએ બજેટમાં જાહેર થયેલી મહાનગરપાલિકાઓની, તો નવસારી, ગાંધીનગર, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ આમ કુલ સાત મહાનગરપાલિકાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો ફેબ્રુઆરી મંથમાં જે બજેટમાં જાહેરાત કરવામાં આવી હતી. અને આજે વધુ બે મહાનગરપાલિકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, તે છે પોરબંદર છાયા સંયુક્ત મહાનગરપાલિકા અને નડિયાદ. સૌથી વધુ મહાનગરપાલિકા ધરાવતા રાજ્યોની વાત કરીએ તો મહારાષ્ટ્ર, તમિલનાડુ, બિહાર, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશનો સમાવેશ થાય છે, જેમાં મહારાષ્ટ્રમાં ઓગણત્રીસ, તમિલનાડુમાં એકવીસ, બિહારમાં ઓગણીસ, આંધ્રપ્રદેશમાં સત્તર, ઉત્તર પ્રદેશમાં સત્તર, મધ્યપ્રદેશમાં સોળ. આ લિસ્ટમાં ગુજરાતનો પણ સમાવેશ થશે, કારણ કે અગાઉની આઠ બજેટમાં જાહેર થયેલી સાત અને આજે અન્ય બે મહાનગરપાલિકાઓનો નિર્ણય લેતા હવે ગુજરાતમાં પણ સત્તર મહાનગરપાલિકાઓ બનશે. મહાનગરપાલિકા બનવાના ક્રાઇટેરિયાની વાત કરીએ તો ત્રણ લાખથી વધારે વસ્તી થાય તો મહાનગરપાલિકા બનતી હોય છે. કાયદાના પ્રોવિઝન પ્રમાણે ત્રણ લાખથી વધારે વસ્તી થાય તો નગરપાલિકા વિસ્તારને મહાનગરપાલિકાનો દરજ્જો રાજ્ય સરકાર નોટિફિકેશન જાહેર કરીને આપી શકે છે.